કચ્છના નખત્રાણામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. નખત્રાણામાં 2 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ. નદીઓ અને વોકળામાં પૂરની સ્થિતિ સર્જાઈ. નખત્રાણાની બજારમાં નદીઓ વહેતી થઈ છે. લાલા હનુમાન મંદિરના પર પાણી ઘૂસ્યા. વિભાપર ગામે નદી પરનો ચેકડેમ ઓવરફ્લો થયો છે. ચેકડેમ ઓવરફ્લો થતા કોઝવે ધોવાયો. ભારે વરસાદથી હિતારા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નેત્રા ગામનું તળાવ ઓવરફ્લો થયું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભરત જોશી ફોન લાઈન પર જોડાશે અમારી સાથે. જી ભરત, જે રીતે સવારે 6 થી 8માં 61 તાલુકામાં વરસાદ છે, વિભાપર ગામ કે જ્યાં પર ચેકડેમ છલકાયો છે, રસ્તાઓ પર નદીઓ વહી તેવા દ્રશ્યો, શું વિગતો?
આજે વહેલી સવારથી 5 વાગ્યાથી નખત્રાણા તેમજ તાલુકામાં સવારથી ધમાકેદાર વરસાદ શરૂ થયો હતો અને નખત્રાણાના નીચાણવાળા વિસ્તારમાં મણિનગર, પ્રાંચીનગર તેમજ નખત્રાણા બસ સ્ટેશન પાસે આવેલા 3 વોકળામાં પાણી ભરાતા 2 કલાક જેટલો ટ્રાફિક જામ થયો હતો અને તાલુકાના જે ટોડિયા જે મેઇન હાઈવે છે ત્યાં પણ વોકળો આવી જતા ત્યાં પણ નદી નાળા વહી નીકળ્યા હતા અને નેત્રા ગામે તળાવ ઓગળી જતા ત્યાં પાણી વરસાદમાં ગામમાં પાણી ભરાઈ હતું અને તે સાથે નખત્રાણા તાલુકાના વેસલપર, વિથોણ, દયાપર તેમજ વિરાણી મોટી અને ટોડિયા તેમજ કોટડા જડોદરમાં વરસાદ વરસી રહ્યો છે. આમ વહેલી સવારથી 5 વાગ્યાથી થયેલો વરસાદ આજે 6 વાગ્યા સુધી ધમાકેદાર વરસાદ ચાલુ થતા માલધારીઓ અને ખેડૂતોને લાગણી અને આનંદ વ્યક્ત કર્યો હતો. આમ નખત્રાણામાં સવારથી ધમાકેદાર વરસાદ થતા નખત્રાણામાં 3 ઇંચ તેમજ ગામડામાં 5 થી 8 ઇંચ જેટલો વરસાદ થયો છે. આપણે
બિલકુલ વાત કરી જે રીતે યલો એલર્ટ આપવામાં આવ્યું છે કચ્છમાં, અત્યાર સુધીમાં કેટલો વરસાદ વરસ્યો અને આ સ્થિતિના કારણે લોકોને શું હાલાકી પડી રહી છે, કોઈ વ્યવસ્થા અન્ય લોકો માટે કરવામાં આવી? તો ફરી એકવાર સંપર્ક કરીશું. તો જે વિભાપર ગામે નદી પરનો ચેકડેમ છલકાયો. નખત્રાણાના શિક્ષક અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. સ્વાગત છે આપનું. જે રીતે અત્યારે નખત્રાણામાં વરસાદ છે, શું સ્થિતિ છે ત્યાં? શાળામાં પાણી ભરાયા છે કે કેમ? કેમ કે રસ્તાઓ પર જે રીતે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, શું સ્થિતિ હાલમાં?
અહીંયા જે નખત્રાણાનું ટોડિયા ગામ છે ને ત્યાંથી આગળ માતાના મઠથી જતો ભુજ હાઈવે ઉપર જતી બધી બસો અને વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. અહીંયા જે ડાયવર્ઝન છે એની બાજુમાં જે પુલ છે એની અંદર પાણી વરસાદને ઉપરવાસમાં વરસાદ થવાને કારણે ત્યાં પાણી આવી ગયું છે, એટલે બધો વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. અમે ભુજ ડાયટમાં તાલીમ લેવા માટે જતા હતા, શિક્ષકોની તાલીમ માટે, પણ વાહન વ્યવહાર ઠપ થવાને કારણે અત્યારે આગળ કોઈ જઈ શકાય એવી વ્યવસ્થા નથી.
કેટલા સમયથી વરસાદ વરસી રહ્યો છે, શું સ્થિતિ છે ત્યાં?
કાલ રાતનો જોરદાર વરસાદ થયો છે, એને લીધે નદીમાં પૂર આવી ગયું એવી સ્થિતિ છે, એટલે કોઈ વાહન જઈ શકતું નથી.
બિલકુલ. કેટલા શિક્ષકો આપ જઈ રહ્યા હતા? અને બીજી વસ્તુ કે આ જ પરિસ્થિતિ જે રસ્તે રહેતા લોકો હશે તેમને પણ ભોગવવી પડતી હશે કે ક્યાંક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા, તો તેમના માટેની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા માટે ત્યાં પહોંચ્યું?
અત્યારે તો અહીંયા જે પુલની નજીક જે વાહન વ્યવહાર બધા વાહનો અમે બસમાં જે આ રાધનપુર વાળી બસમાં અમે જઈ રહ્યા છે ભુજ જવા માટે. મારે ઘડુલુથી અંતર ભુજનું 120 કિલોમીટર છે. એટલે તાલીમમાં મારે 10:30 વાગ્યાનો સમય છે, એટલે 10:30 વાગે પહોંચવું પડે. પણ અત્યારે અહીંયા કોઈ અત્યારે બીજે બધા વાહનો અહીંયા ઊભા છે, અત્યારે કોઈ બીજે ક્યાંય રસ્તેથી જવાય એવી સ્થિતિ નથી અત્યારે.
બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ, જાણકારી બદલ. નદીઓ અને વોકળામાં પૂરની સ્થિતિ છે. સ્થાનિક શિક્ષક સાથે વાતચીત થઈ, તેમને ટ્રેનિંગ માટે જવાનું હતું પરંતુ તેઓ પહોંચી નથી શકતા, જેનું કારણ છે રસ્તે નદીઓ જે વહેતી થઈ છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. ક્યાં સુધી આ પ્રકારની પરિસ્થિતિ રહેશે ખબર નહીં. જનજીવન છે તે ઠપ થઈ ગયું છે. નાના મોટા કોઈ પણ વાહનો પસાર નથી થઈ શકતા. 2 કલાકમાં ધમાકેદાર 3 ઇંચથી વધુ વરસાદ, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે.